આ વ્યક્તિનું નામ છે કામી રીતા, જે મૂળ નેપાળના છે. આ વ્યક્તિએ 30 વાર માઉન્ટ એવરેસ્ટ ચડ્યા છે અને પોતાનો જ રેકોર્ડ તોડ્યો છે, કારણ કે 12મી મે 2024ના દિવસે તેઓ 29 વાર માઉન્ટ એવરેસ્ટ ચડી ચૂક્યા છે. આ વ્યક્તિને બાળપણથી જ નક્કી કર્યું હતું કે મારે માઉન્ટ એવરેસ્ટના ગાઈડ બનવું છે. સૌ પ્રથમવાર 24 વર્ષની ઉંમરે માઉન્ટ એવરેસ્ટ સર કરી લીધો હતો અને એમને વિઘ્ન પણ આવ્યું હતું કે આજથી 4 વર્ષ પહેલાં જ્યારે તેઓ માઉન્ટ એવરેસ્ટ ઉપર પર્વતારોહણ કરી રહ્યા હતા ત્યારે હિમસ્ખલન એટલે કે બરફ પડ્યો હતો. તે વખતે તેઓની સાથે 16 લોકો મૃત્યુ પણ પામ્યા હતા, જે તેમની નજર સામે જ બન્યું હતું. તો આ ઘટના થાય ત્યારે એવું થાય કે આજ પછી હવે અહીં પર્વતારોહણ માટે આવવું જ નથી, પરંતુ આ કામી રીતા શેરપાએ હિંમત ન હારી અને 30 વાર માઉન્ટ એવરેસ્ટ સર કર્યો છે.